નમસ્તે દોસ્તો, આપનું સ્વાગત છે ન્યૂઝ ગુજરાતી પર. અહીં અમે તમને રોજની વીસ મોટી ખબર આપીશું, સરળ ભાષામાં, સચોટ માહિતી સાથે. જો તમે છો ચેનલ પર નવા, તો તરત જ સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવો, જેથી દરેક મહત્વપૂર્ણ ખબર સૌથી પહેલા તમને મળે. ચાલો શરૂ કરીએ આજના મુખ્ય સમાચાર. અંબાલાલ પટેલની મોટી આગાહી. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલના અનુમાન મુજબ ડિસેમ્બર મહિનામાં વાતાવરણમાં પલટો આવશે. ગુજરાતમાં પંદરથી સત્તર ડિસેમ્બરે માવઠાની શક્યતા છે. તેમણે જણાવ્યું કે આગામી પંદરથી સત્તર ડિસેમ્બર સુધી રાજ્યના કેટલાક ભાગોમાં વાદળછાયું વાતાવરણ રહેશે, જ્યારે કેટલાક વિસ્તારોમાં કમોસમી સામાન્ય વરસાદની પણ શક્યતા છે. ડિસેમ્બરમાં પશ્ચિમી વિક્ષેપની શક્યતા છે, જેને લીધે ડિસેમ્બરના બીજા સપ્તાહથી રાજ્યના અલગ અલગ ભાગોમાં માવઠું થઈ શકે છે. સાથે જ તારીખ વીસ ડિસેમ્બરથી દેશના ઉત્તરીય પ્રદેશોમાં ભારે હિમવર્ષા થવાની શક્યતા છે તેવું હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે જણાવ્યું છે. તેમણે કહ્યું કે બાવીસ ડિસેમ્બર બાદ આકરી ઠંડી પડવાની સંભાવના છે. ડિસેમ્બરના અંતમાં પણ હવામાનમાં પલટો આવી શકે છે. પશ્ચિમી વિક્ષેપની અસર જતી રહેતા કાતિલ ઠંડીને વેગ મળે છે. તેથી જાન્યુઆરી માસ પણ હાડ થીજવતી ઠંડી પડે તેવી શક્યતા છે. અગિયાર અને બાર જાન્યુઆરી બાદ પણ ઠંડીનો ચમકારો અનુભવાશે. ફેબ્રુઆરી અને માર્ચમાં પણ ગુજરાતના વિવિધ ભાગોમાં માવઠું થઈ શકે છે. સરકારનો મોટો નિર્ણય, મોબાઈલમાં આ એપ ફરજિયાત. કેન્દ્ર સરકારે મોબાઈલ કંપનીઓને આદેશ આપ્યો છે કે તેઓ દરેક નવા સ્માર્ટફોનમાં સાયબર સિક્યુરિટી એપ સંચાર સાથી પ્રી ઇન્સ્ટોલ કરીને વેચે. એપલ, સેમસંગ, શાઓમી જેવી કંપનીઓને આ માટે નેવું દિવસની ડેડલાઇન આપવામાં આવી છે. આ એપનો હેતુ સાયબર ફ્રોડ અને ચોરીને રોકવાનો છે. અત્યાર સુધી આ એપ દ્વારા સાત લાખથી વધુ ખોવાયેલા ફોન પાછા મેળવાયા છે. યુઝર્સ આ એપને ડિલીટ કરી શકશે નહીં. ખેડૂતો માટે ખુશખબર. ગુજરાત સરકારે ખેડૂતોના હિતમાં મહત્વનો નિર્ણય લેતા કૃષિ સહાય પેકેજ બે હજાર પચીસ માટે અરજી કરવાની મુદતમાં વધારો કર્યો છે. સર્વરડાઉન જેવી સમસ્યાઓને કારણે હવે ખેડૂતો પાંચ ડિસેમ્બર સુધી ઓનલાઈન અરજી કરી શકશે. દસ હજાર કરોડના આ પેકેજ હેઠળ ઓગસ્ટથી સપ્ટેમ્બર મહિનામાં થયેલા પાક નુકસાન માટે હેક્ટર દીઠ રૂપિયા બાવીસ હજારની સહાય ચૂકવવામાં આવશે. આ નિર્ણયથી પાંચ જિલ્લાના આઠસોથી વધુ ગામોના ખેડૂતોને રાહત મળી છે. ગુજરાતમાં પેટ્રોલ ડીઝલના ભાવમાં ફેરફાર. શૂન્ય બે ડિસેમ્બરે પેટ્રોલ અને ડીઝલના નવા ભાવ જાહેર કરાયા, જેમાં રાષ્ટ્રીય સ્તરે ભાવ સ્થિર રહ્યા છે. આંતરરાષ્ટ્રીય બજારમાં વેસ્ટ ટેક્સાસ ઇન્ટરમીડિયેટ ક્રૂડ ઓગણસાઠ ડોલર પ્રતિ બેરલ અને બ્રેન્ટ ત્રેસઠ ડોલરની નજીક પહોંચ્યું છે. ગુજરાતમાં અમદાવાદમાં પેટ્રોલનો ભાવ ચોરાણું પોઈન્ટ ઓગણપચાસ રૂપિયા અને ડીઝલ નેવું પોઈન્ટ સોળ રૂપિયા છે, જ્યારે રાજકોટમાં પેટ્રોલ ચોરાણું પોઈન્ટ સત્યાવીસ રૂપિયા છે. દેશની રાજધાની દિલ્હીમાં પેટ્રોલ ચોરાણું પોઈન્ટ સિત્યોતેર રૂપિયે પ્રતિ લીટર મળી રહ્યું છે.
એક ડિસેમ્બરથી નવા નિયમો લાગુ. વર્ષના છેલ્લા મહિનાની એટલે કે ડિસેમ્બરની શરૂઆત સામાન્ય જનતા અને વેપારીઓ માટે રાહતના સમાચાર સાથે થઈ છે. સરકારી ઓઇલ માર્કેટિંગ કંપનીઓએ આજે એક ડિસેમ્બર બે હજાર પચીસના રોજ એલપીજી ગેસ સિલિન્ડરના નવા ભાવ જાહેર કર્યા છે, જેમાં કોમર્શિયલ ગેસ સિલિન્ડરના ભાવમાં ઘટાડો કરવામાં આવ્યો છે, જેનાથી હોટલ અને રેસ્ટોરન્ટ વ્યવસાય સાથે સંકળાયેલા લોકોને સીધો ફાયદો થશે. ગુજરાતમાં ખાતરના અછતની ચર્ચાઓ વચ્ચે સરકારની સ્પષ્ટતા, ખેડૂતો ચિંતા કરવાની જરૂર નથી. ગુજરાતમાં રવિ ઋતુમાં રાજ્યના દરેક ખેડૂતને સમયસર અને પૂરતા પ્રમાણમાં ખાતર ઉપલબ્ધ થઈ શકે તે માટે રાજ્ય સરકાર દ્વારા ખાતર વિતરણનું સુદૃઢ આયોજન કરવામાં આવ્યું છે. હાલ રાજ્યમાં ખાતરનો પૂરતા પ્રમાણમાં જથ્થો ઉપલબ્ધ છે, જેથી ખેડૂતોએ સહેજ પણ ચિંતા કરવાની જરૂર નથી. ભારત સરકારે રવિ ઋતુ માટે રાજ્ય સરકારને જરૂરિયાત મુજબનો પૂરતો ખાતરનો જથ્થો ફાળવ્યો હોવાથી ખેડૂતોને જરૂરિયાત મુજબ જ ખાતર ખરીદવા તથા વણજોઈતી ખરીદી ન કરવા ખેતી નિયામકની કચેરી દ્વારા અનુરોધ કરવામાં આવ્યો છે. વીજ ગ્રાહકોને રાહત, કાયદામાં થશે ફેરફાર. ભારત સરકાર વીજળી કાયદામાં સુધારા કરવા જઈ ટેરિફના આધારે નક્કી થશે. આ સંશોધન દ્વારા વીજળી વિભાગ હવે ગ્રાહકો પાસેથી માત્ર નિશ્ચિત નફો જ વસૂલી શકશે, જેનાથી એક જ વિસ્તારમાં સ્પર્ધા વધશે અને ગ્રાહકોને સસ્તા ભાવે વીજળી મળશે. આ નવો કાયદો ઉત્તર પ્રદેશ, દિલ્હી, ગુજરાત સહિત ઘણા રાજ્યોમાં લાગુ થઈ શકે છે. આનાથી સબસિડીના બહારના ગ્રાહકો પર બોજ હળવો થશે. એક ડિસેમ્બરથી રેશનકાર્ડ પર આઠ નવા નિયમો અને સરકાર દ્વારા બે હજાર પાંચસો રૂપિયાની જાહેરાત. ગરીબ અને જરૂરિયાતમંદ પરિવારો માટે રેશનકાર્ડ એક મહત્વપૂર્ણ દસ્તાવેજ છે. આ કાર્ડ દ્વારા કેન્દ્ર અને રાજ્ય સરકારો લોકોને ખૂબ જ ઓછી કિંમતે અથવા મફતમાં અનાજ અને અન્ય આવશ્યક વસ્તુઓ પૂરી પાડે છે. એક રાશન કાર્ડને આધાર કાર્ડ સાથે લિંક કરીને બાયોમેટ્રિક ચકાસણી, નકલી કાર્ડ દૂર કરવા. બે, લાભાર્થીઓ દેશમાં ગમે ત્યાંથી તેમનું મફત રાશન એકત્રિત કરી શકે છે. ત્રણ, રાશન વિતરણ સમયે પોસ મશીન પર ફિંગરપ્રિન્ટ, અંગૂઠાની છાપ ફરજિયાત. ચાર, અયોગ્ય લોકોને દૂર કરવા, જેમ કે સરકારી નોકરી ધરાવતા લોકો અથવા આવક મર્યાદાથી ઉપરના લોકો. પાંચ, રાશન વિતરણમાં પારદર્શિતા અને કાગળકામમાં ઘટાડો. છ, કેટલાક રાજ્યોમાં ચોખા અને ઘઉં સાથે સરસવનું તેલ, કઠોળ, ખાંડ, મીઠું પણ ઉપલબ્ધ. સાત, પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ અન્ન યોજના હેઠળ મફત રાશનના જથ્થાનું નિર્ધારણ. આઠ, કેટલાક રાજ્યોમાં વૃદ્ધો અને અપંગો માટે રાશનની ડોમ ડિલિવરી શરૂ થઈ ગઈ છે.
દર મહિને એક હજાર રૂપિયા સહાય. ગુજરાત સરકારની સંત સુરદાસ યોજના. આ યોજના હેઠળ અપંગ વ્યક્તિઓને દર મહિને એક હજારની નાણાકીય સહાય પૂરી પાડવામાં આવે છે, જેથી તેઓ આત્મનિર્ભર બની શકે. તાજેતરમાં આ યોજનામાં સુધારાઓ કરવામાં આવ્યા છે, જેથી બ્યાસી હજાર જેટલા લોકોને લાભ મળશે. એક, અગાઉ આ યોજનાનો લાભ મેળવવા માટે એંસી ટકા અપંગતા ફરજિયાત હતી, જે ઘટાડીને સાત ટકા કરવામાં આવી છે. બે, હવે દરેક દિવ્યાંગ વ્યક્તિ લાભ મેળવી શકે તે માટે વય અને આવક મર્યાદાના નિયંત્રણો દૂર કરવામાં આવ્યા છે. ત્રણ, બીપીએલ કાર્ડની શરત દૂર કરવામાં આવી છે, જેનાથી યોજના વધુ સરળ અને સુલભ બની. આઈ ખેડૂત પોર્ટલ ખુલ્લું, લાભ લો. મહેસાણા નાયબ બાગાયત નિયામકશ્રી દ્વારા જાહેર કરાયેલ અખબારી યાદી મુજબ બાગાયત ખાતાની ચાલતી ચાલુ વર્ષ બે હજાર પચીસથી છવ્વીસની વિવિધ યોજનાઓ માટે જિલ્લાના તમામ બાગાયતી ખેડૂતો માટે આઈ ખેડૂત બે પોઈન્ટ શૂન્ય પોર્ટલ મારફતે ઓનલાઈન અરજી કરવાની સુવિધા શરૂ કરવામાં આવી છે. રાજ્ય તેમજ કેન્દ્ર પુરસ્કૃત યોજનાઓની જુદી જુદી ઘટકવાર સહાય મેળવવા ખેડૂતોએ નિર્ધારિત સમયમર્યાદામાં અરજી કરવી રહેશે. આમાં એક, ફળ શાકભાજી પાકોના કલેક્શન એકમ અને સોલર કોલ્ડ રૂમ યોજના માટે છવ્વીસ નવેમ્બર બે હજાર પચીસથી એકત્રીસ માર્ચ બે હજાર છવ્વીસ સુધી. બે, મહિલા તાલીમાર્થીઓને વૃત્તિકા સ્ટાઇપેન્ડ યોજના માટે અઠ્યાવીસ નવેમ્બર બે હજાર પચીસથી બાર ડિસેમ્બર બે હજાર પચીસ સુધી. ત્રણ, અર્બન ગ્રીન મિશન માટે અઠ્યાવીસ નવેમ્બર બે હજાર પચીસથી બાર ડિસેમ્બર બે હજાર પચીસ સુધી તથા ચાર, કૃષિ યાંત્રિકરણ હેઠળ તમામ ખેડૂતોને પ્રોત્સાહિત કરવાનો કાર્યક્રમ માટે એક ડિસેમ્બર બે હજાર પચીસથી દસ ડિસેમ્બર બે હજાર પચીસ સુધી ઓનલાઈન અરજી કરી શકાશે.